પહેલા તો અહીં આવવું કઠિન છે, અહીં આવ્યા પછી પાછું કથામાં બેસવું કઠિન છે, કથામાં બેઠા પછી કથા આપણામાં બેસાડવી એ અતિ કઠિન છે, અને કથા આપણામાં બેસી ગઈ હોય તો પછી પાછું એને જીવનમાં ઉતારવું તો એ તો અતિ કઠિન છે. આ બધું કઠિન કઠિન જ છે બધું. પણ ક્યાંક વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, ક્યાંક ચમકારો થઈ જાય ને ક્યાંક આમ કરતો છાતીએ ફડાકો થઈ જાય અને એમાંથી કંઈક એકાદ શબ્દ મને તમને આમ સ્પાર્ક થઈ જાય અથવા મને તમને ટચ થઈ જાય તો જીવન સુધરી જાય. વાલ્મીકી જેવા લૂંટારાને પણ, વાલિયા લૂંટારાને પણ કોઈ દેવર્ષિ નારદ જેવા સદગુરુ મળ્યા અને રામ શબ્દ આપ્યો ને રામ ભૂલી ગયો. હવે એનું તો કામ શિકાર કરવાનું હતું અને ભેટો થઈ ગયો દેવર્ષિ નારદજીનો અને કીધું કે આ પાપ કરવાનું છોડીને આ મંત્રનો ભજ તો તારું કલ્યાણ થશે. તો કે મંત્ર તો આપો ને, મંત્ર આપ્યો રામ. હવે રામ ભૂલી ગયો, રસ્તામાં જતો તો મરા મરા યાદ રહ્યું, પણ મરા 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 આમ કર કરો ને તો એક દિવસ પાછું રામ થઈ જાય. તમે કરો મરા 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 રામ, એક દિવસ રામ થઈ ગયો અને સદગુરુ ઉપર શ્રદ્ધા બેસી ગઈ. એ વાલીઓ લૂંટારો આ આ આ પૃથ્વી ઉપર વાલ્મીકી ઋષિ થઈ ગયા. કારણ કે કોઈ સદગુરુનું શબ્દ, કોઈ સદગુરુનું આમ બાણ વાગી ગયું છે. મને તમને કોઈ સદગુરુ ભગવાનનું બાણ વાગે તો તીર્થધામ મળે નહીં, ને તીર્થધામ મળ્યા પછી પાછી કથા મળે નહીં, કથા મળે નહીં. ઘણા નહીં મળે, આવશે ખરા, પણ અહીંયા બધે ફર્યા જ કરશે, આમ ફરશે ને આમ ફરશે ને આમ ફરો, વાંધો નથી. ભાગ્યમ ફલતી સર્વત્ર, ભાગ્યમાં હોય તો કથા મળે. કારણ કે અમૃત મેળવવું સહેલું છે, પણ કથામૃત પ્રાપ્ત કરવું બહુ અઘરું છે. કારણ કે પરીક્ષિતને શ્રાપ લાગ્યો ત્યારે સુખદેવજી મહારાજ ગંગા કિનારે કથા સંભળાવવા બેઠા, ત્યાં તો સ્વર્ગના દેવતાઓ હાથમાં અમૃતનો કુંભ લઈને આવ્યા, કીધું કે હે સુખદેવજી મહારાજ, આ અમૃત તમે લઈ લો ને પરીક્ષિતને પાન કરાવી દો, એ અજર અમર બની જશે ને અમને કથામૃત પાન કરાવો. અને ત્યારે સુખદેવજી મહારાજે, સંતે મહાપુરુષે એમ કહ્યું કે આ તમારું અમૃત છે ને તો કાચ છે ને અમારી કથા છે ને પારસમણી છે. તમારા અમૃતથી કદાચ અમર બની શકાય, અભય બની ન શકાય, પણ આ કથાથી અમર ન બની શકાય, અભય બની શકાય છે. આ કથા મને તમને અભય બનાવે છે. આજે મને તમને બહુ ભય છે. મૃત્યુનો ભય પહેલો ભય છે, પ્રતિષ્ઠાનો ભય બીજો ભય છે, પદનો ભય, સંપત્તિનો ભય, લક્ષ્મીનો ભય, આ બધો ભય છે. બીમારીનો ભય, ક્યારે બીમારી આવશે ને મને શું થશે ને ફલા થશે ને ફલા થશે, બીમારીનો ભય. આ બધા જ ભયોમાંથી મને તમને મુક્ત કરનારું કોઈ તત્વ હોય તો એ શ્રીમદ ભાગવતની કથા છે. પણ એક વસ્તુ નક્કી છે કે સાંભળતી વખતે શ્રદ્ધા હોવી જોઈએ. સાંભળવા બેસો ત્યારે ભરોસો લઈ અને વિશ્વાસ લઈને બેસવાનું છે. અહીંયા જેટલા પણ બેઠા છે એ બધાના માટે આ જિંદગીનો એક સુવર્ણ અવસર પરમાત્મા એના ચોપડામાં લખ્યો હતો. બાકી તો આપણી આપણી જિંદગી કેવી છે આપણને ખબર છે. આપણા પાડોશીને ના ખબર હોય, આપણે જેની સાથે સાત ફેરા ફેર્યા હોય એને ખબર હોય, આપણા માયલો જ જાણતો હોય કે આપણી જિંદગી કેવી છે. ન સેવાય ન કહેવાય. પણ એ બધી જ પરિસ્થિતિમાંથી સંસારમાં રહી, સંસારમાં ડૂબકા મારતા મારતા, પરિવાર સાથે આનંદ કરતા કરતા પોતાની જાતને ઢંઢોળવાનો જે પ્રયત્ન કરે, પોતાની જાતને જે ઓળખવાનો પ્રયત્ન કરે, પોતાના માયલાને જે જગાડવાનો પ્રયત્ન કરે, એ જીવન સાચું છે. બાકી તો ત્રણ જ વસ્તુ, એકલા હોય ત્યારે ત્રણ વસ્તુ પૂછવાની અથવા તો વિચારવાની. ત્રણ જ વસ્તુ વિચારો એટલે આખા જિંદગીનો સાર મળી જશે. ક્યારેક એકલા બેઠા હોય ત્યારે કોઈ બાજુમાં ન હોવું જોઈએ. પોતાના રૂમની અંદર અંદરથી રૂમ બંધ કરી દેવાનો અને પછી એકલા મન શાંત રાખીને ત્રણ વસ્તુ પરમાત્માને પૂછવાની કે હે પરમાત્મા, હું ક્યાં હતો, ક્યાં છું અને હવે ક્યાં હોઈશ. બસ પાછું પૂછવાનું કે શું લઈને આવ્યો હતો, અત્યારે મારી પાસે કેટલું છે અને હવે હું શું લઈને જવાનો છું. આ બધી તાર્કિક વાતો છે, નાની નાની વાતો છે, પણ તમને આમ સ્પર્શ કરશે. ખાલી હાથે આવ્યો તો તારી કૃપા થઈ, હે ચૌદ બ્રહ્માંડના નાથ, હાથ ભરાઈ ગયા. મારી તો તાકાત નથી, મારી તો ઓકાત નથી, એનાથી તે મને બમણું આપી દીધું. ખાલી હાથે આવ્યો હતો ને તે આપી દીધું અને પાછો ખાલી હાથે જ જવાનો છું. બધું આઈનું આઈ જ પડ્યું રહેવાનું. તો ત્રીજો પ્રશ્ન પાછો પૂછવાનો કે તે મને મોકલ્યો તો ભજન કરવા, પરમેશ્વરનું નામ લેવા, કે તારે નીચે જઈને પરમેશ્વર પરમેશ્વર કરવાનું છે, અને હું માયામાં ફસાઈ ગયો, પરમેશ્વર ભૂલાઈ ગયું અને પૈસો પૈસો કરવા લાગ્યો. કરવાનું હતું પ્રભુ પ્રભુ, થઈ ગયું પૈસો પૈસો. તો અહીંયા જેટલું ભેગું કરશો એ કઈ સાથે નથી આવવાનું. ખાલી હાથે આવ્યા, અહીંયા પુંજ ભેગું કર્યું છે અને પાછું ખાલી હાથે જવાનું, તો શું લઈને જવાનું છે? તો જે પરમાત્માનું ભજન કર્યું હોય, જે સત્કર્મ કર્યું હોય, જે દાન પુણ્ય કર્યા હોય, હુત્તમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ, હોમાયેલું અને અપાયેલું, પોતાના હાથથી હૃદયથી અપાયેલું એ સાથે આવવાનું છે. માટે સંતો ગાય છે,
હતો તું ક્યાં ને આવી ગયો ક્યાં, હતો તું ક્યાં ને આવી ગયો ક્યાં, હવે પછી ક્યાં જવાનું છે? હૃદયમાં જો તપાસીને, હૃદયમાં જો તપાસીને, છુપાયેલો ખજાનો છે. પ્રભુ છે કોણ ને તું કોણ છે, જ્ઞાન વિચારી જો. પ્રભુ છે કોણ ને તું કોણ છે, જ્ઞાન વિચારી જો. હતો તું ક્યાં ને આવી ગયો ક્યાં, હવે પછી ક્યાં જવાનું છે? હૃદયમાં જો તપાસીને, છુપાયેલો ખજાનો છે, છુપાયેલો ખજાનો છે, છુપાયેલો ખજાનો છે.
તો પોતાની જાતને આવી રીતે ઢંઢોળવાનો પ્રયત્ન કરવો, પોતાની જાતને આમ જગાડવાનો પ્રયત્ન કરો અને માયલો જાગી જાય તો પછી આત્મા ઓળખાય છે.